નમસ્તે વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે અજય બલદાણિયા. આજે તમારું ફરી વખત સ્વાગત છે ઓશન કોચિંગ ક્લાસીસની યુટ્યુબ ચેનલ પર. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 10ની અંદર ગણિત વિષયમાં પ્રકરણ નંબર 14 એટલે કે સંભાવના. આજે આપણે આ વિડીયોની અંદર ચર્ચા કરીશું વિદ્યાર્થી મિત્રો સ્વ અધ્યયન પોથીનું સંપૂર્ણ સોલ્યુશન. રેડી? તો આ વિડીયોની અંદર વિભાગ એ એટલે કે હેતુલક્ષી પ્રશ્ન જેની અંદર તમને પૂછાતા હોય છે તેના માટેનો આપણે સ્વ અધ્યયન પોથીના જે હેતુલક્ષી પ્રશ્ન છે એનું આપણે સંપૂર્ણ સોલ્યુશન જોશું. તો વિદ્યાર્થી મિત્રો, સમય વિતાવ્યા વગર શરૂ કરીએ આપણે હેતુલક્ષી પ્રશ્ન. તો કે અહીંયા તમને પેપરની અંદર હેતુલક્ષી પ્રશ્ન એટલે કે સ્વાધ્યાયન પોથીમાં તમને લોકોને હેતુલક્ષી પ્રશ્ન સૌપ્રથમ વિભાગ એ, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. તેના માટેના દરેકના પ્રશ્ન તમને કેટલા આપેલા છે, પ્રશ્નના ગુણ કેટલા મળશે? તો કે 1 મળશે. પ્રશ્ન ખરા છે કે ખોટા? ચાલો, કોઈ ઘટનાની સંભાવના એટલે કે કોઈ ઘટના, કોઈ પણ ઘટના એ માટે P of A A P of A bar કરતા હંમેશા અધિક હોય છે. તો વિધાન કેવું છે? તો કે વિધાન વિદ્યાર્થી મિત્રો ખોટું છે. કારણ કે અધિક હોય એવું જરૂરી હોતું નથી. ક્યારેક તમે લોકો તમારા ચોપડીની અંદર જે પાઠ્યપુસ્તકમાં આપેલું છે એની અંદર ઉદાહરણ નંબર 1 જોજો, જેની અંદર તમને ઘટનાની સંભાવના એટલે કે છાપ મળે તેની સંભાવના અને કાટ મળે તેની સંભાવના બંને સમાન મળશે, એટલે કે 1/2 1/2 તમને મળે છે. આથી કોઈ દિવસ તમારી અધિક હોય એવું જરૂરી હોતું નથી. પણ અહીંયા એક શબ્દ વાપરેલો છે હંમેશા. હંમેશા શબ્દને કારણે આ ખોટું પડે છે. એટલે અધિક હોય છે, ક્યારેક અધિક હોય છે, ક્યારેક અધિક નથી હોતું, ક્યારેક સમાન હોય છે, પરંતુ હંમેશા શબ્દને આધીન રહી અને આ વિધાન કેવું છે? તો કે આપણા માટે ખોટું છે. ચાલો નેક્સ્ટ હેતુલક્ષી પ્રશ્ન તરફ એટલે કે નેક્સ્ટ ખરા ખોટા તરફ આપણે આગળ વધીએ. તો કે સૂર્ય પૂર્વ દિશામાં ઉગે તેની સંભાવના 0 છે. હવે વિદ્યાર્થી મિત્રો, પહેલા તો આપણે એ નક્કી કરી લેવાનું, ઘટના બે પ્રકારની હોય, શક્ય ઘટના અને એક હશે અશક્ય ઘટના. આવા પ્રશ્ન પૂછાય ને ત્યારે ધ્યાન બહુ રાખવાનું. શક્ય ઘટનાની સંભાવના થશે 1, અશક્ય ઘટનાની સંભાવના થશે 0. તો હવે આપણે શું જોવાનું, આપેલી જે ઘટના છે એ શક્ય છે કે અશક્ય છે? તો કે સૂર્ય કઈ દિશામાં ઉગે? તો કે પૂર્વ દિશામાં જ ઉગે, અથવા તો સૂર્ય પૂર્વમાં ઉગે છે. તો સૂર્ય પૂર્વમાં ઉગે છે તે ઘટના શક્ય ઘટના છે, તો એની સંભાવના કેટલી થવી જોઈએ? 1. પરંતુ અહીંયા આપેલી કેટલી છે? 0. તેથી વિધાન કેવું છે? ખોટું છે. રેડી? વિધાન કેવું છે? ખોટું છે. આ બાબતનું ખાસ કરીને ધ્યાન રાખજો. હેતુલક્ષી પ્રશ્નમાં આવા પ્રશ્ન પૂછાય ને તો હોય છે હેલા, વિદ્યાર્થી અટવાઈ જાય તો એને આવડતું બંધ થઈ જાય, મતલબમાં એનો માર્ક્સ ગુમાવવો પડે. તો જુઓ બીજી વાત, મતલબમાં ત્રીજી, ત્રીજા પ્રશ્ન ઉપર, જો બે ઘટનાઓ એ અને બી માટે P of A plus 2 P of B is equal to P of A minus P of B, તો બી એ અશક્ય ઘટના છે. હવે તમને અહીંયા એક સમીકરણના માધ્યમથી તમને રજૂઆત કરવામાં આવેલી છે અને તમને પૂછ્યું છે કે ઘટના બી જે છે એ તમારા માટે અશક્ય ઘટના છે. તો આપણે અહીંયા શું કરશું? બી વાળા પદ અને એ વાળા પદને ગોઠવી લેશું. તો અહીંયા જો પી ઓફ એ છે અને અહીંયા પી ઓફ એ છે, બંનેના મૂલ્ય કેવા છે? સમાન છે. નિશાની કેવી છે? સમાન છે. તો બરાબરની બંને બાજુએ સમાન મૂલ્ય અને સમાન નિશાની વાળા પદ ઉડી જાય. તો બરાબરની બંને બાજુએ સમાન મૂલ્ય અને સમાન નિશાની વાળા પદ ઉડી ગયા. તો બરાબરની ડાબી બાજુએ વધ્યો 2 પી ઓફ બી, પેલો ભાઈ ઉચકાઈને આ સાઈડ આવશે તો પ્લસ પી ઓફ બી બરાબર જમણી બાજુ શું થઈ ગયું? 0. તો હવે વિદ્યાર્થી મિત્રો અહીંયા આપણે સાદુરૂપ આપીએ તો અહીંયા આપણે મળશે આપણને 3 પી ઓફ બી બરાબર 0. તો પી ઓફ બી બરાબર અહીંયા શું થઈ ગયું? તો કે 0 ના છેદમાં 3 બરાબર કેટલા મળી ગયા? 0. તો 0 જે તમને મળ્યું છે એ કઈ ઘટના સૂચવે છે? તો કે અશક્ય ઘટના સૂચવે છે, ઘટનાનું સૂચન કરે છે. તો વિદ્યાર્થી મિત્રો આ વાક્ય કેવું છે? તો કે ખરું છે. રેડી? આ રીતે સાદુરૂપ આપવાનું. ક્યારેક તમને સમીકરણ આપી દીધા હોય તો સાદુરૂપ આપીને જોઈ લેવાનું, એનો જવાબ જો 0 આવે તો તે અશક્ય ઘટના છે, જો જવાબ 1 આવે તો તે કેવી ઘટના છે? શક્ય ઘટના છે. તો આ રીતે તમારા લોકોએ કામ કરવાનું હતું. તો વિદ્યાર્થી મિત્રો આગળના પ્રશ્ન ઉપર જઈએ તો કે અહીંયા ચોથા નંબરમાં તમને લોકોને ખાલી જગ્યા સ્વરૂપે મતલબમાં સાચું બને તે મુજબ ખાલી જગ્યાઓ પૂરો, પ્રત્યેકનો એક ગુણ આ રીતે તમને આપેલું છે, પણ હેતુલક્ષી પ્રશ્ન અહીંયા તમને લોકોને આપેલા છે. મહિનાની 15 તારીખે જોજો, મહિનાની 15મી તારીખે ગુરુવાર આવે તેની સંભાવના. હવે છોકરું અટવાઈ જાય મહિનાની 15મી તારીખે. હવે લીપ વર્ષ ને બિન લીપ વર્ષ વાળા દાખલા આપણે કર્યા હતા. રેડી? આપણે ચેનલ ઉપર ઓલરેડી વિડીયો આનો અપલોડ થઈ ચૂક્યો છે, હેતુલક્ષી પ્રશ્નનો વિડીયો અપલોડ થઈ ચૂક્યો છે. તો હજી સુધી જોયો ન હોય તો ચોક્કસથી વિદ્યાર્થી મિત્રો જોઈ નાખજો. રેડી? તો હવે તમને અહીંયા કીધું કે 15મી તારીખે, 15મી તારીખ એટલે એ પર્ટિક્યુલર એક તારીખ આપી દીધી તમને. તો વાર કેટલા હોય? તો કે વાર 7 હોય. 7 વારમાંથી કોઈ પણ એક વાર પસંદ કરવાનો છે અને એ વાર એ લોકોએ પસંદ કરેલો છે ગુરુવાર. તો તેના માટેની સંભાવના તો એકના છેદમાં કેટલા આવે? 7. ડાયરેક્ટ જવાબ ખબર પડી જાય. કોમન સેન્સ ચલાવીને કામ કરવાનું છે આ દાખલાની અંદર. રેડી? તો એકના છેદમાં 7 તમારો લોકોનો વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે. આગળની પ્રોસેસ જોઈએ તો બે સમતોલ સિક્કા એક સાથે ઉછાળવામાં આવે તો કોઈ એક પણ છાપ આવે તેની સંભાવના ખાલી જગ્યા છે. હવે આ એક ખાસ કરીને ધ્યાન રાખજો, બે સમતોલ સિક્કાને એકવાર ઉછાળવામાં આવે. હવે બે સમતોલ સિક્કાને એક વખત ઉછાળો તો બે સમતોલ સિક્કાને એક વખત ઉછાળતા મળતા પરિણામ 2ની એન ઘાત, 2ની કેટલી ઘાત? 2 ઘાત, બરાબર કેટલા થઈ ગયા? 4. તો પરિણામ તમને કયા મળ્યા? તો કે પરિણામ અહીંયા મને કંઈક આવા મળશે. કેવા? તો કે head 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 tail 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 અને ટેલ હેડ. એમાં એચ હોય ને એને છાપ કહેવાય. એચ હોય એને શું કહેવાય? છાપ. અને ટેલ હોય એને શું કહેવાય? કાટ. એટલે કે મતલબમાં ટી આવે તો કાટ કહેવાય અને એચ આવે તો છાપ કહેવાય. ચાલો, તો એક પર છાપ આવે, અહીંયા છાપ, એક જ વાર છાપ, કોઈ પણ એક પર છાપ આવે તો બે સમતોલ સિક્કા છે, તો બે સમતોલ સિક્કાને એક વખત ઉછાળો કે એક સમતોલ સિક્કાને બે વખત ઉછાળો, મળતા પરિણામની સંખ્યા અહીંયા 4 જ રહે, આ યાદ રાખવાનું. તો કોઈ પણ એક પર છાપ આવે તેની સંભાવના કેટલી થાય? તો વિદ્યાર્થી મિત્રો અહીંયા કોઈ પણ એક પરિણામ ઉપર છાપ આવે, એકથી વધુ કે ઓછામાં ઓછી આવો કોઈ શબ્દનો પ્રયોગ નથી કર્યો, તો અહીંયા બે પરિણામ છે કે જેના ઉપર છાપ આવે. એટલે વિદ્યાર્થી મિત્રો અહીંયા સંભાવના માટે તો કે આપણે ઘટના કોઈ પણ લઈ લઈએ અથવા તો સંભાવના કરીને લખીએ. ચાલો, તો સંભાવના બરાબર શું થઈ જશે? તો કે સંભાવના બરાબર અહીંયા તમને કુલ નીચે 4 પરિણામ છે એટલે છેદમાં કેટલા આવશે? 4. અને અંશમાં કેટલા થઈ ગયા? તો કે 2. ભાગ ઉડાડો એટલે કેટલા થઈ ગયા? તો કે અહીંયા 2 ગુણ્યા 2 એટલે 2 2 ઉડી ગયા, એટલે જવાબ કેટલો આવ્યો? 1ના છેદમાં 2. અહીંયા તમારો ઓપ્શન નંબર બી તમારો સાચો ઓપ્શન તરીકે પસંદ થાય છે. આમાં ઓછામાં ઓછી, વધુમાં વધુ આવા પ્રશ્ન પૂછાતા હોય છે. તો વિદ્યાર્થી મિત્રો એના માટે ખાસ અગત્યનું ચોપડી એટલે કે પાઠ્યપુસ્તકની અંદર ઉદાહરણ નંબર 9 આને રિલેટેડ છે. એટલે ઉદાહરણ નંબર 9 તમારું આને રિલેટેડ છે. રિલેટેડ દાખલો કોઈ હોય તો એ તમારા માટે ઉદાહરણ નંબર 9 છે. તો આ ભૂલ્યા વગર જોઈ લેજો. જેમાં કેમ કે તમને લોકોને એક સિક્કાને બે વાર ઉછાળવાનો છે અને સાથે સાથે તમને ઓછામાં ઓછી એક છાપ મળે, વધુમાં વધુ એક છાપ મળે કે ઓછામાં ઓછી એક કાટ મળે, આવી રીતેના શબ્દ તમને લોકોને લખેલા છે. એટલે તમને લોકોને આને રિલેટેડ હોય તો તમને લોકોને બોર્ડની પરીક્ષાની અંદર પ્રેક્ટિસ કરવામાં સરળતા રહે.
ચાલો આગળના પ્રશ્ન ઉપર, તો કે છઠ્ઠા નંબરના પ્રશ્ન ઉપર જઈએ. શક્ય ઘટનાની પૂરક ઘટનાની સંભાવના ખાલી જગ્યા છે. શક્ય ઘટનાની પૂરક ઘટનાની સંભાવના ખાલી જગ્યા. તો શક્ય ઘટનાની પૂરક ઘટના અશક્ય ઘટના થાય, અને અશક્ય ઘટનાની સંભાવના તમે જોવા જાઓ તો અશક્ય ઘટનાની સંભાવના કેટલી થઈ જાય વિદ્યાર્થી મિત્રો? 0 થઈ જાય. જોજો વાત જો હરખું, કારણ કે આ બધું વસ્તુ તમને લોકોને ફેરવી ફેરવીને પૂછે છે, જેથી તમે લોકો અટવાઈ જાઓ. શક્ય ઘટનાની સંભાવના કેટલી થાય? તો કે 1 થાય. હવે એકની પૂરક કઈ થાય? તો કે એકની પૂરક 0 થાય. એકની પૂરક 0 થાય તો એ ઘટનાને શું કહેવામાં આવે? તો કે અશક્ય ઘટના કહેવામાં આવે. શક્ય ઘટનાની પૂરક ઘટના, આ શબ્દ આપણા માટે મેન છે. શક્ય ઘટનાની પૂરક ઘટનાની સંભાવના કેટલી થશે? તો કે શક્ય ઘટનાની પૂરક ઘટનાની સંભાવના 0 થશે. તો વિદ્યાર્થી મિત્રો એની અંદર 0 જવાબ આવશે. આગળના પ્રશ્ન ઉપર જઈએ તો કે પેપરમાં ખોટા જવાબ હોવાની સંભાવના x ના છેદમાં 10 છે અને સાચા જવાબ હોવાની સંભાવના 3ના છેદમાં 5 છે, તો x ની કિંમત શોધો. હવે વિદ્યાર્થી મિત્રો આને બે ત્રણ રીતે કરી શકાય, બે ત્રણ રીતે કરી શકાય. અહીંયા તમે લોકો ડાયરેક્ટલી આ રીતે પણ કામ કરી શકો, તો કે 2ના છેદમાં 5 થઈ ગયું, રેડી, અહીંયા 10 ત્યાં જશે, એવી રીતે ફેરવીને કામ કરી શકો. અથવા તો તમે લોકો ખોટા પ્રશ્નના જવાબ એટલે કે ખોટા જવાબ માટેની સંભાવનાને પી ઓફ એ લઈ લ્યો, રેડી, અને સાચા જવાબ માટેની સંભાવનાને પી ઓફ એ બાર લઈ લ્યો, આ રીતે, રેડી. તો આપણે અહીંયા જાણીએ જ છીએ શું, તો કે P of A plus P of A bar બરાબર કેટલા થશે? તો કે 1. તો અહીંયા થઈ ગયા એક્સ ના છેદમાં 10 પ્લસ 3ના છેદમાં 5 બરાબર કેટલા મળ્યા? 1. ચાલો હવે અહીંયા એક્સ ના છેદમાં 10 ને આપણે કરતા બનાવીએ તો અહીંયા થઈ જાય 1 માઇનસ 3/5, રેડી. લસા આપી દઈએ તો અહીંયા થઈ ગયું 5 માઇનસ 3 છેદમાં કેટલા થઈ ગયા? 5 અને એક્સ ના છેદમાં 10. તો હવે અહીંયા કામ કંઈક આવું થઈ ગયું કે 5માંથી 2 3 ગયા એટલે કેટલા વધ્યા? તો કે 2, 2ના છેદમાં 5 એને ગુણ્યા 10 અને અહીંયા કેટલા થઈ ગયા? એક્સ. તો અહીંયા તમને લોકોને ભાગ ઉડાડીએ તો 5 દુ કેટલા આવ્યા? 10. તો અહીંયા 5 5 ઉડી ગયા એટલે તમને પ્રશ્નના જવાબ કેટલા મળી જશે? 4. તો જે તમારા મતલબમાં એક્સ બરાબર વેલ્યુએશન છે, એક્સ બરાબર કેટલા મળે છે? 4 મળે. હવે વિદ્યાર્થી મિત્રો તમને લોકોને 14મા ચેપ્ટરની અંદર હેતુલક્ષીમાં જો પ્રોબ્લેમ આવતો હોય તો આપણી ચેનલ ઉપર વિડીયો અપલોડ થઈ ચૂકેલા છે હેતુલક્ષીના, જે જોજો તમને લોકોને શોર્ટકટની બાબતથી ખબર પડી જશે કઈ રીતે કામ કરવાનું છે. તો જો હવે આ રીતેની સંભાવના આપેલી છે, આ સાચા જવાબ માટે આપેલી છે, તો મારે ખોટા જવાબ માટેની સંભાવના મેળવવાની છે. તો શું કરવાનું? છેદ માઇનસ અંશ, છેદમાં શું આવશે? છેદ. તો 5 માંથી 3 બાદ કરો એટલે 2 ના છેદમાં કેટલા થઈ ગયા? 5 બરાબર x ના છેદમાં કેટલા થઈ ગયા? તો કે 10. અહીં ભાગ ઉડાડ નાખો, 5 દુ કેટલા આવ્યા? 10. 5 5 ઉડી ગયા, 2 આ સામે ગુણાઈ જાય તો x બરાબર કેટલા આવી ગયા? 4. આ રીતે તમે કામ કરી શકો. રેડી? એટલે તમારે આ તમારી ગણતરી સમજૂતી માટે છે, સમજવા માટે, સમજૂતી માટે. પરંતુ વધારે વધારે પ્રેક્ટિસ કરી અને તમે લોકો શોર્ટકટની બાબતથી પણ તમે લોકો ધ્યાન આપી શકો. એટલે શોર્ટકટની બાબતથી પણ તમે લોકો દાખલો કરી શકો. તો આની અંદર વિદ્યાર્થી મિત્રો જવાબ તમારો x બરાબર કેટલો આવી જશે? 4. ચાલો આગળના પ્રશ્ન ઉપર જઈએ. તો કે માર્ચ માસમાં 5 વખત રવિવાર આવે તેની સંભાવના. હવે મહિનો અને તમને લોકોને વાર આપેલો છે, તો મહિનો અને વાર આપેલો હોય તો માર્ચ માસના દિવસ આપણને ખબર હોવા જોઈએ. માર્ચ માસના દિવસ આપણને ખબર હોવા જોઈએ. તો મુઠ્ઠી વાળી દો વિદ્યાર્થી મિત્રો. હવે આપણે શું કરવાનું? ટેકરી વાળો ભાગ એટલે એ 31 થયો, ખાડા વાળો ભાગ એટલે 30 થયો. ફેબ્રુઆરીને અવગણી દેવાનું આની અંદરથી, કારણ કે ફેબ્રુઆરી લીપ વર્ષની અંદર 29 દિવસ ધરાવે છે અને બિન લીપ વર્ષની અંદર 28 દિવસ જ ધરાવે છે. તો જાન્યુઆરી, ફેબ્રુઆરી, માર્ચ. માર્ચ આવ્યો તો કે માર્ચ મહિનો અહીંયા પૂછેલો છે, કેટલા દિવસ આવ્યા? 31 દિવસ આવ્યા. હવે વિદ્યાર્થી મિત્રો તમે લોકો અહીંયા 31 ને 7 વડે ભાંગી જોવાનું. હેડી? તો 7 ચોક કેટલા થઈ ગયા? તો કે 28 થઈ ગયા. વધારાના દિવસ કેટલા મળે છે? શેષ કેટલી મળી? 3. તો શેષ તમને 3 મળે તો એનો મતલબ એમ થયો આ વધારાના દિવસ છે, વધારાના દિવસોની સંખ્યા છે. તો હવે આપણે કામ કેમ કરશું? તો કે સંભાવના મેળવવાની છે. તો અહીંયા થઈ ગયો વધારાના દિવસ આવશે અંશમાં અને છેદમાં આવશે 7. તો આનો જવાબ તમારી માટે સંભાવના 3ના છેદમાં કેટલું થઈ ગયું? 7. બીજી પેટર્નથી કોઈ યાદ રાખવું હોય તો પણ કામ કરી શકાય. શું? તો કે સંભાવના બરાબર બીજી રીત, સંભાવના બરાબર આપણે આવી રીતે કામ કરી નાખશું. દિવસની સંખ્યા કેટલી આવી? 31. એમાંથી આપણે લોકોએ 7 ચોક 28 બાદ કરી દેવાના, છેદમાં કેટલા? 7. તો અહીંયા થઈ ગયું 3ના છેદમાં 7. આ રીતે પણ તમે જવાબ મેળવી શકો. આ બીજી રીત છે અને અહીંયા તમને લોકોને પહેલી રીત આપેલી હતી, પહેલી લીગલી રીત તમને લોકોને અહીંયા બતાવેલી છે. કોઈ પણ વધારાના દિવસના છેદમાં 7 તમારી લોકોની સંભાવના આવશે. ખાસ કરીને બોર્ડની પરીક્ષા માટે ખાસ અગત્યનો હોય ને એવો હેતુલક્ષી પ્રશ્ન. અહીંયા તમને લોકોને સ્ક્વેર લખેલું છે, ક્યારેક પ્રોબેબિલિટી લખેલું આવે, પોલિનોમિયલ લખેલું આવે, રેડી, આવા બધા ટ્રિગોનોમેટ્રી આવા શબ્દ લખેલા આવે. તો તમારે લોકોને અહીંયા કેવો પ્રશ્ન પૂછેલો છે? નવમો પ્રશ્ન, શબ્દ સ્ક્વેર માટે માંથી યાદચ્છિક રીતે પસંદ કરેલ સ્વરની સંભાવના ખાલી જગ્યા છે. તો પહેલું કામ શું કરવાનું તમારા લોકોએ? આ જે શબ્દ તમને આપેલો છે એની અંદર કયા કયા મૂળાક્ષરો વપરાયેલા છે એ ગણી લ્યો. એ બધા મૂળાક્ષરોને તમારે ગણી લેવાના, એને ક્યાં લખવાના? છેદમાં. તો ચાલો વિદ્યાર્થી મિત્રો એકદમ સિમ્પલ વસ્તુ તમને આપેલી છે. 1 2 3 4 5 ને 6, છેદમાં 6 આવશે.
હવે સ્વર હોવા માટેની સંભાવના શોધવાની છે. સ્વર કયા કયા છે? એ, ઈ, આઈ, ઓ, યુ, આ તમારા સ્વર છે. તો સ્વર હોવા માટેની સંભાવના, તો વિદ્યાર્થી મિત્રો અહીંયા તમને યુ એક સ્વર આપેલો છે, એ પણ એક સ્વર થશે, ઈ પણ એક સ્વર થશે. તો અહીંયા તમને સ્વર કેટલા આપેલા છે? 3. તો 3ના છેદમાં કેટલા થઈ ગયા? 6. ભાગ ઉડાડીને અતિ સંક્ષિપ્ત રૂપમાં ફેરવી નાખો તો 3 દુ 6, 3 3 ઉડી ગયા, અહીં કેટલા આવી ગયા? 1ના છેદમાં 2. એકદમ સિમ્પલ વસ્તુ. રેડી? તો આ રીતે જોઈ લેવાનું. આની અંદર તમને લોકોને આ રીતના આપેલા હોય, જેની અંદર તમને પોલિનોમિયલ, ટ્રિગોનોમેટ્રી, રેડી, આવા શબ્દ આપેલા હોય ત્યારે તમારા લોકોએ શબ્દની ગણતરી કરી લેવાની, અક્ષરોની ગણતરી કરી લેવાની. અક્ષરોની ગણતરી ક્યાં આવશે? છેદમાં. અને ઉપર શું કરી દેવાનું? સ્વર હોય તેની સંભાવના, વ્યંજન હોય તેની સંભાવના, આવું બધું માગેલું હોય આસાનીથી જવાબ ગણતરી કરીને લખી દેવાનો. ચાલો આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. તો કે અહીંયા ખૂબ એક સરસ મજાની માહિતી આપેલી છે વિદ્યાર્થી મિત્રો, જે તમારી ન્યૂ સ્વ અધ્યયન પોથી જે આવેલી છે 2024-25ની, એમાં બધા જ ભાગમાં તમામ વિષયોનું સોલ્યુશન તમને લોકોને આપવામાં આવશે. તો જે વિદ્યાર્થી મિત્રો સોલ્યુશન મેળવવા માંગતા હોય તે અહીંયા આપેલા નંબર ઉપર કોન્ટેક્ટ કરી અને ઇન્ક્વાયરી કરી શકે છે. રેડી? તો આ એક ખાસ અગત્યનું મટીરિયલ તમારા માટે સાબિત થશે. ત્યાંથી તમને લોકોને કમ્પ્લીટલી બાબત કોઈ ખામી જેવી રહેશે નહીં, જેનું તમને લોકોને સંપૂર્ણ સોલ્યુશન મેળવી શકો છો. ચાલો તો વિદ્યાર્થી મિત્રો આગળ વધીએ. તો કે નીચેના પ્રશ્નના એક એક વાક્ય કે એક શબ્દ કે આંકડામાં જવાબ આપવાનો છે. રેડી? તો તમારે એક વાક્ય, એક શબ્દ કે માં જવાબ આપવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો, સૂર્ય પૂર્વ દિશામાં આથમે તેની પૂરક ઘટનાની સંભાવના. હવે આપણને ખબર છે સૂર્ય પૂર્વ દિશામાં આથમે નહીં, સૂર્ય ક્યાં આથમે? તો કે પશ્ચિમ દિશામાં આથમે. તો સૂર્ય પશ્ચિમ દિશામાં આથમે છે. અહીંયા તમને પૂછ્યું કે પૂર્વ દિશામાં આથમે, તો પૂર્વ દિશામાં આથમે તો એ અશક્ય ઘટના થઈ ગઈ. કેવી ઘટના થઈ ગઈ? અશક્ય ઘટના. અશક્ય ઘટનાની સંભાવના કેવી થાય? 0 થાય. હવે એની પૂરક ઘટના લ્યો તો એની પૂરક ઘટના કઈ થઈ જાય? તો કે શક્ય ઘટના થઈ જાય. શક્ય ઘટના થઈ જાય તો એની સંભાવના કેટલી થઈ જાય? 1. તો આનો આન્સર તમને કેટલો મળશે? 1. રેડી? સૂર્ય પૂર્વ દિશામાં આથમે તેની પૂરક ઘટના એટલે કે ન આથમે. રેડી? તેની સંભાવના કેવી થાય? તો કે શક્ય ઘટના બની જાય તો એની સંભાવના થઈ જાય 1. ખાસ કરીને ધ્યાન રાખજો, આવા દાખલામાં અટવાતા હોય છે છોકરાઓ, હેતુલક્ષી પ્રશ્નમાં અટવાઈ જાય, હેલું હોય પણ માર્ક્સ આવે નહીં, માર્ક્સ ગુમાવે, એનું કારણ આ છે. ચાલો તો આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. તો કે એની પૂરક ઘટના એ બાર છે. જો P of A minus P of A bar બરાબર 0.2 હોય તો પી ઓફ એ તમારા લોકોએ શોધવાનું છે. તો અહીંયા તમારી બે ત્રણ બાબતોથી કામ થઈ શકે, કારણ કે શોર્ટકટ પેટર્ન નહીં છે અહીંયા. તો અહીંયા તમે લોકો આપણે જાણીએ છીએ ને તે લખી નાખીએ. તો કે પી ઓફ એ plus P of A bar બરાબર કેટલા થઈ ગયા? 1. આ તમારું સમીકરણ 1 છે. પેલું સમીકરણ લખી દઈએ, P of A minus P of A bar બરાબર કેટલા આવ્યા? તો કે 0.2. રેડી? હવે આપણે અહીંયા શું કરશું? તો કે લોપની પેટર્ન મારી દઈએ, અથવા તો તમે લોકો સામાન્ય રીતે એનો સરવાળો કરી નાખો. તો સરવાળો કરો એટલે શું થઈ જાય? તો કે સરવાળો કરીએ બે સમીકરણનો, સરવાળામાં આ બે ભાગ ઉડી ગયા. રેડી? તો અહીંયા કેટલા થઈ ગયા? તો કે 2 પી ઓફ એ થઈ ગયું. 2 પી ઓફ એ બરાબર અહીંયા કેટલા આવી ગયા? તો કે 1.2 મળી ગયા. હવે તમે પી ઓફ એ બરાબર શું થઈ જશે? તો કે 1.2 ભાંગ્યા કેટલા થઈ ગયા? 2. તો પી ઓફ એ બરાબર આપણને લોકોને અહીંયા 0.6, એટલે કે આમાં તમે વિચારો ને તો 12 ભાંગ્યા 2 થયું એવું જેવું થયું. રેડી? જેથી તમને લોકોને કેટલા મળી ગયા? તો કે 0.6 અહીંયા તમને સંભાવના મળે છે. આ રીતે કામ કરી શકો એની અંદર. તો આ એક ખાસ કરીને ધ્યાનમાં લેજો, કારણ કે એ જ પ્રમાણે તમે લોકો જો શોર્ટકટની બાબતથી આગળ વધવા જાઓ તો શોર્ટકટની બાબતથી તમારું કંઈ કામ આવું થઈ જશે કે 1 પ્લસ તફાવત છેદમાં કેટલા? 2. આ પી ઓફ એ માટે પી ઓફ એ શોધવાનું થાય તો 1 પ્લસ તફાવત છેદમાં કેટલા થઈ જશે? 2. એટલે તમને પી ઓફ એ મળી જાય. પી ઓફ એ બાર જો મેળવવાનો કીધો હોય તો તમારે 1 માઇનસ તફાવત છેદમાં 2, આ સૂત્ર ઉપયોગ કરી અને તમે લોકો આરામથી કામ કરી શકો. અહીંની અંદર કિંમત આપણે મૂકીને ચેક કરાવી દઈએ. 1 પ્લસ તફાવત, તફાવત કેટલો છે? તો કે 0.2, છેદમાં કેટલા થઈ ગયા? 2. તો અહીંયા થઈ ગયા 1.2 ના છેદમાં 2, કેટલા આવી ગયા? 0.6. આ પેટર્નથી નહીં તમે લોકો કામ કરી શકો. તો એકદમ આસાન વસ્તુ તમને લોકોને વિદ્યાર્થી મિત્રો અહીંયા આપેલી હતી. તો વિદ્યાર્થી મિત્રો, તમને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો ચોક્કસથી લાઇક કરી દો, તમારા મિત્ર સાથે વિડીયોને ચોક્કસથી શેર કરજો, જેથી તે પણ સ્વ અધ્યયન પોથીનું આરામથી સોલ્યુશન કરી શકે. સાથે સાથે વિદ્યાર્થી મિત્રો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, બાજુમાં આપેલ બેલ આઇકન દબી દો, જેથી તમને નવા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. વિદ્યાર્થી મિત્રો, મળશું આપણે વિભાગ બીની અંદર આગલા વિડીયોની અંદર. ત્યાં સુધી વિદ્યાર્થી મિત્રો, જય હિન્દ, જય ભારત.